નમસ્કાર, આલાપ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ નિહાળી રહ્યા છો aalapnews.
લાખો રૂપિયાના ખર્ચો કરીને સરકારે મોકલેલી સાયકલો ઉપર ભલે ચોમાસામાં ઘાસ ઉગી નીકળ્યું હોય, આ ઘાસ ઉગડ્યા બાદ સાયકલો ઉપર ભલે કાટ પણ લાગી ચૂક્યો હોય અને એની રીંગો પણ ભલે સફેદના બદલે પીળા કલરમાં પરિવર્તિત થઈ ગઈ હોય, પરંતુ આ તંત્ર હાર તો ન જ માન્યું. તંત્રએ આ સાયકલ ઉપર ઉગેલું માત્ર ઘાસ જ સાફ ન કર્યું, પરંતુ મજૂરોને બોલાવીને સાયકલ ઉપરથી કાટ ઉખેડીને તેને નવી નકોર પણ બનાવી દીધી અને આખરે એ વિદ્યાર્થીઓને સુધી આ કાટ ખાઈ ગયેલી સાયકલો તો નવી બનાવીને પહોંચાડી તો ખરી જ. તંત્રની આ હિંમતને બિરદાવી તો પડે જ, પરંતુ સરકારશ્રીએ લાખો રૂપિયા ખર્ચીને મોકલેલી સાયકલો એક વર્ષ કરતાં લાંબા સમયથી એ ખુલ્લા મેદાનમાં એ પડતી પડતી કટાઈ રહી, પરંતુ તંત્રને આ વિતરણ કરવાનો સમય સુદ્ધા ન મળ્યો. પરંતુ અમારા બબ્બે વખતના આ અહેવાલોના પગલે તંત્ર એ આંખ ઉઘાડી તો ખરી જ અને એ ઊંઘમાંથી જાગૃત થયું પણ ખરું અને આ કાટ ઉખાડીને આ સાયકલોને ફરી નવી નકોર બનાવીને વિદ્યાર્થીનીઓ સુધી આ સાયકલ પહોંચાડી તો ખરી જ. જંબુસરની નવયુગ વિદ્યાલયની વિદ્યાર્થીઓને આ સાયકલનું વિતરણ કરવાના દ્રશ્યો તો આપણી સમક્ષ આવ્યા છે, પરંતુ જંબુસર તાલુકાની અનેક શાળાઓમાં પણ આ સાયકલોનું વિતરણ પ્રારંભ કરવામાં આવ્યો છે, પરંતુ એની તસવીરો સામે આવી નથી. અમને એ વાતનો આનંદ છે કે સરકારી તંત્રને જગાડવામાં અમારા અહેવાલે મહત્ત્વની ભૂમિકા ભજવી. અમારી સામાજિક ભૂમિકા ભજવવામાં અમે સફળ થયા એ વાતનો આનંદ છે. અને દર્શક મિત્રો, આપનો પણ આભાર છે કે આપણે અમારા દર્શક મિત્રોએ અમારા આ સમાચારને પોતાની રીતે વાચા આપી, જેના કારણે આ તંત્રએ પોતાની આળસ ખંખેરવાની ફરજ પડી. આમ જંબુસર તાલુકાના વહીવટી તંત્રએ કાટ ખાયા પછી નવી નોકર બનાવેલી સાયકલોનું વિતરણનો તો પ્રારંભ કર્યો જ છે, એનો હાશકારો છે. સરકારશ્રી દ્વારા લાખો રૂપિયા ખર્ચીને વિદ્યાર્થીઓ સુધી સાયકલ પહોંચાડવા માટે ખર્ચો કરવામાં આવ્યો અને એ સાયકલોનું પહોંચાડવામાં જંબુસર સુધી આવી, પરંતુ કોઈ પ્રકારે આનું વિતરણ એ વણથંભ્યું હતું, જેનો હવે પ્રારંભ કરવામાં આવ્યો છે, તેનો આનંદ છે.